ઈડી દ્વારા કોંગ્રેસી નેતા રાહુલ ગાંધીની નેશનલ હેરાલ્ડ કેસમાં કરાઈ રહેલી સતત હેરાનગતિના વિરોધમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદેશ મુજબ સુરતમાં ઇન્કમટેક્સ ઓફિસ પાસે સુરત શહેર કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેથી પોલીસે કોંગ્રેસીઓની અટકાયત કરી છે. નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી દ્વારા કોંગ્રેસના વડા રાહુલ ગાંધીની પૂછપરછ કરાઈ રહી છે. જોકે કોંગ્રેસ દ્વારા કેન્દ્રની ભાજપ સરકારના ઇશારે ઈડી દ્વારા પૂછપરછ કરાઈ રહી હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. તે સુરતમાં કોંગ્રેસીઓએ રાહુલ ગાંધીની કરાઈ રહેલી હેરાનગતિને લઈને ઈડીનો વિરોધ કર્યો હતો. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મુંજરા ગેટ ખાતે ઇન્કમટેક્સ ઓફિસ બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને રાહુલ ગાંધીને નેશનલ હેરાલ્ડ કેસમાં ખોટી રીતે હેરાન કરવામાં આવતા હોવાનો આક્ષેપ કર્યો હતો.
સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. તે રાહુલ ગાંધી ઉપર જે અત્યાચાર જે ગુજારવામાં છે, લોકશાહીનું હનન થઈ રહ્યું છે. ખરેખર રાહુલ ગાંધી, સોનિયા ગાંધી જે તદ્દન નિર્દોષ છે. આજે આ પ્રોટોકોલ અને જે આપણા જે સંવિધાનના નિયમ પ્રમાણે આજે 25-30 વર્ષ જૂનો કેસ આજે કાઢવો તે ખરેખર તે વ્યાજબી નથી અને કાયદામાં ટકી શકે એવી બી વાત નથી. અને આ જે ખોટા કેસો ચૂંટણી ઇલેક્શનને ધ્યાનમાં રાખીને આ પ્રધાનમંત્રીએ જે આ કાવતરું રચ્યું છે તે ખરેખર આ સંઘર્ષની લડાઈની અંદર આ અમે કોંગ્રેસ પક્ષ આ 100% અમે જીતીશું. અંગ્રેજોને હરાવવા માટે હેરાલ્ડ આ જે આવ્યો, આજે અમારું જે પ્રેસ હતું તેને અંગ્રેજોને હરાવવા માટે પણ લોકોમાં આજે આગળ વધ્યું હતું અને આજે પણ અમે આ સંઘર્ષની લડાઈની અંદર, સત્યની લડાઈની અંદર આગળ વધીશું એવું સ્પષ્ટ અમારું માનવું છે.
માનનીય વડાપ્રધાન, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ. માનનીય વડાપ્રધાન મોદીજી અને માનનીય ગૃહમંત્રી અમિત શાહજી જે રીતે ઈડી જેવી સંસ્થાનો બેફામ દુરુપયોગ કરી રહ્યા છે, સંવિધાનની હત્યા કરી રહ્યા છે અને રાહુલજીના વ્યક્તિગત અભિપ્રાય પર તરાપ મારી રહ્યા છે, માટે અમે આજે કેન્દ્ર સરકારની કચેરી ઇન્કમ ટેક્સ ઉપર અમે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરીને રાહુલજીને સમર્થન આપી રહ્યા છે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઈડી વિરુદ્ધ યોજાયેલા ધરણા પ્રદર્શન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાવા પામ્યા હતા અને વિરોધ કર્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.